Morbi Rajkot highway ઉપર અંદાજિત પાંચસો કરોડના ખર્ચે નવી નિર્માણ થઈ રહેલી મેડિકલ કોલેજમાં રાત દિવસ કામગીરી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત ગત રાત્રિએ મેડિકલ કોલેજની છત ભરવાનું કામ ચાલી રહ્યું હતું. તે સમયે ટેકા ખસી જતા અંદાજિત બારસોથી તેરસો ફૂટ ઊંચાઈએથી છત ધરાશાયી થઈ હતી, જેમાં ચાર શ્રમિકો ઈજાગ્રસ્ત થયા હતા. ચારે શ્રમિકોને મોરબીની જુદી જુદી હોસ્પિટલોમાં ખસેડવામાં આવ્યા હતા. જ્યારે એક શ્રમિકનું છતના કાટમાળ નીચે દટાઈ જવા હતા, ત્યારે ત્યાં મોરબીના સ્થાનિક ગેસ કટરોને મદદ લઈ અને છત કાપી તેમને બહાર કાઢવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ તે બહાર ન કાઢી શકતા આ અંદાજિત પાંચ કલાક બાદ મોરબી ફાયર બ્રિગેડ અને રાજકોટ ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી હતી. ત્યારે મોરબી અને રાજકોટ ફાયર બ્રિગેડે ભેગા મળીને આ શ્રમિકને જીવતા બહાર કાઢવા માટેનું રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું. બીજી તરફ મેડિકલ કોલેજનો બાંધકામનો કોન્ટ્રાક્ટ ધરાવતી કતીરા કન્સ્ટ્રક્શન કંપની આવડી મોટી ઘટના સર્જાયા છતાં બી ક્યાંય ચિત્રમાં આવી ન હતી અને સ્થાનિક કલેક્ટર તંત્ર કે ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગ પણ ઘટનાના કલાકો સુધી બનાવ સ્થળ ઉપર ડોક્યા પર ડોકાયું પણ કર્યું ન હતું, તે આશ્ચર્યજનક બની કહી શકાય. ત્યારે રાજકોટ ફાયર બ્રિગેડની મદદ માગતા આવી હતી અને ત્યાં મોરબી તેમજ રાજકોટ ફાયર બ્રિગેડે ભેગા મળીને અંદાજિત સાત કલાકને બાદ આ રેસ્ક્યુ ઓપરેશન પાર પાડી રાત્રે અંદાજે સાડા ત્રણ વાગ્યાની આસપાસ કાટમાળ નીચે દટાયેલા જે શ્રમિક હતો તેને જીવિત બહાર કાઢી અને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનાને લઈને તેને જો વાત કરીએ તો સ્થાનિક તંત્ર બી દોડતું થયું હતું, પરંતુ સ્થાનિક તંત્રને મોડી જાણ કરવામાં આવી હતી, એટલે જે કન્સ્ટ્રક્શન કંપની છે તે ક્યાંક આ આખી ઘટના છુપાવવા માંગતી હોય તેવું જ લાગી રહ્યું છે.
મોરબી સરકારી મેડિકલ કોલેજમાં સનાળા ખાતે જે તે છત ભરતા હતા ત્યારે એક છતના નીચેના ટેકા તૂટી અને જ્યારે અકસ્માત બન્યો છે, દુર્ઘટના બની છે, એમાં ત્રણ ચાર મજૂરોને ઈજા થઈ છે. અને આની અંદર જે કોઈની બેદરકારી હશે, એન્જિનિયર હોય, કોન્ટ્રાક્ટરો હોય કે અધિકારીનો, સરકારી અધિકારી કોઈ પણ હશે બેદરકારી, તો એને સરકારમાં ધ્યાન મૂકી અને આ અકસ્માત કે આ દુર્ઘટનાને એક ગંભીર ગણી અને સરકારની અંદર અમે ધ્યાન મૂકવાના છે. અને જે ઇન્જર થયા છે શ્રમિકો જલ્દી સાજા થાય એવી પણ ભગવાનને પ્રાર્થના કરીશ.
દુર્લભજીભાઈ, જે રીતે મોટી માછલીઓને બચાવી લેવામાં આવે છે હંમેશા અને નાની માછલીઓને ફિટ કરી દેવામાં આવે છે, શું કહેશો?
ક્યાંક ને ક્યાંક એવું નથી લાગતું?
આમાં પણ આવું જ કંઈ થશે કે પછી કાયદેસરની કાર્યવાહી થશે?
કોઈ નાની માછલી મોટી માછલીને બચાવવા લેવામાં આવતી નથી. અમારા માટે જે અકસ્માત થયો છે, સરકાર માટે જે અકસ્માત થયો છે એ ગંભીર અકસ્માત છે. એમાં કોઈ પણ હશે દોષિત, બેદરકારી હશે, આ બેદરકારી સરકારને ધ્યાન મૂકીને એની પર એક્શન લેવડાવશું, જરૂર એક્શન લેવડાવશું.
આજના દિવસમાં મોરબી જિલ્લામાં બીજી ઘટના છે કે જેમાં પણ એક સરકારી કામની અંદર પોપડા પડી ગયા પુલમાં, અત્યારે આ સ્લેબ પડી જાય. સરકારી કામમાં ભ્રષ્ટાચાર કેટલો થતો હોય એવું લાગે છે?
જે અત્યારે એ પણ સમાચાર મેં સાંભળ્યા, અમારા ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા સાહેબે પણ જે થર્ડ વિઝિટ કરી, જે બેદરકારી રાખી હશે, કોન્ટ્રાક્ટરે કોઈ નબળું કામ કર્યું છે, એને પણ એક્શન લેવા માટે અમે બંને સાથે રહીને કરશું. જ્યારે આ દુર્ઘટના છે, આ કોઈ બેદરકારી છે જે કોન્ટ્રાક્ટરની બેદરકારી છે, આની ઉપર સરકારના એન્જિનિયરો હોય એની પણ બેદરકારી ગણાય, ત્યારે સરકારને ધ્યાનમાં મૂકી કોન્ટ્રાક્ટર અને એન્જિનિયરો ઉપર પગલાં લેવાય એવી જરૂર અમે રજૂઆત કરશું.
આની આની દેખરેખ રાખવાની જવાબદારી કઈ એજન્સીની આવે છે આમ?
સરકારની સર
જે સબ મેડિકલ કોલેજની અંદર જે ડિપાર્ટમેન્ટ અલગ છે, જે કન્સ્ટ્રક્શન ડિપાર્ટમેન્ટ, એમાં સરકારના જ એન્જિનિયરો હોય છે, ત્યારે સરકારને ધ્યાને મૂકી, આપણા આરોગ્ય મંત્રી ભાઈ શ્રી ઋષિકેશભાઈને ધ્યાને મૂકી અને જેટલી બેદરકારી હશે એ બેદરકારી અમે ચલાવી લેવાના નથી, જે દોષિત હશે.
દુર્લભજીભાઈ.
સરકારનું એક સરકારનું આ પાંચસો એક મિનિટ એક મિનિટ ઉપર સરકારે આ પાંચસો કરોડ રૂપિયાના ખર્ચે અત્યારે હોસ્પિટલ બનાવવાની કામગીરી ચાલુ કરી છે અને આવડી મોટી કામગીરી જે પાંચસો કરોડના ખર્ચે થઈ, અહીંયા સળિયા કાપવા માટે એક જ કટર કોન્ટ્રાક્ટર પાસે છે.
એ પણ બહારનો છે, એનું નથી.
આજે બેદરકારી જ કહેવાય ને, આ બેદરકારી કોન્ટ્રાક્ટરની બેદરકારી હશે. સેફ્ટીના સાધનો અહીંયા નહીં હોય, સરકારને ધ્યાનમાં મૂકીને અમે ફરજિયાતી સાધનોને જે
દુર્લભજીભાઈ, ખાસ જે જે એજન્સીની જે જવાબદારી હોય છે એનો એન્જિનિયર કોઈ હજી સુધી અહીંયા ડોકાયો નથી ઘટના બની જવા છતાં, તો એની બેદરકારી ન ગણાય?
ફૂલેપૂરી બેદરકારી ગણાય. હું એટલા માટે જ અત્યારે આવ્યો છું, સમાચાર સાંભળીને આવ્યો છું. જે જે એટલે જે હમણાં કોન્ટ્રાક્ટરને બોલાવી કે એન્જિનિયરને બોલાવી, સરકારી અધિકારીને બોલાવી સ્પષ્ટતા કરી, જે દોષિત હશે એને સરકારને ધ્યાનમાં મૂકીને એની ઉપર એક્શન લેવાય એ આ દિશામાં અમે રજૂઆત કરવાના છે.